જય હિન્દ દોસ્તો, શૈલેષભાઈ અત્યારે આપણને કંઈક લઈ જઈ રહ્યા છે આ ઘેઘુર વનવગડામાં. જોકે ઝાલાવાડની ભૂમિના તેઓ ભાતીગળ ભોમિયા છે, આ તમે જોઈ શકો છો. પણ શૈલેષભાઈ ક્યાં લઈ જાઓ છો?
આજે ભાઈ આવો પાછળ હાલ. એ હાલ્યા આવો પાછળ, પછી હું તમને કહું આગળ.
દોસ્તો, શૈલેષભાઈ આપણને એક એવી સરસ મજાની જૂની જગ્યા દેખાડવા લઈ જઈ રહ્યા છે, સંતની ટેકરી એમ કહે છે.
આગળ આગળ હાલ્યા આવો.
હવે હું પહેલી વાર જાઉં છું. આ તમે જોઈ શકો છો.
બધો વનવગડો છે ને, વનવગડાની વચ્ચે છે આ.
તમને હાથમાં પીછું મળ્યું લાગે મોરનું.
હા, એક વચ્ચે પડ્યું હતું તો આપણે નાનું એવું છે, મસ્ત છે લીધું.
એટલે અહીંયા શું હતું શૈલેષભાઈ?
અહીંયા રજવાડાના સમયમાં
હા,
અહીંયા એક મહાત્મા રહેતા હતા.
બરાબર.
અને તમે કદાચ વાત સાંભળી હશે, બહુ સરસ વાત છે.
હા,
આ બાજુ લેતા આવો. આ મહાત્મા એ છે કે આ જે ટેકરી રહી ને, આ ટેકરી માથેથી અહીંયા એમનું રહેણાંક હતું, બરોબર. અંદાજિત કેટલો સમય થઈ ગયો છે એ નથી ખબર, પણ આ વાત જે રહી ને, આપણે મુરજીભાનો આગળ વીડાવાળો વિડીયો જોયો ને, બરોબર.
હા,
એટલે મુરજીભાનો વિડીયો થયો એને 150 વર્ષનો ટાઈમ થવાયો, તો આ એ તો આ બધું એ પહેલાંની વાત છે આ બધી, બરોબર, એ સમયની.
ઓ,
એટલે આ મહાત્મા અહીંથી રાતે એવો દીવો લઈને, આમ આગેથી તમને એવું લાગે કે કંઈક આમ દીવા જેવું લઈને જાય છે, અને રણની કાંધીએ થઈને સીધે સીધા કચ્છના નાના રણમાં થઈને આ મહાત્મા સીધે સીધા કચ્છના મોટા રણમાં સીધે સીધા નીકળતા.
હમ હમ
અને આગળ આપણે ઘણા ખરા મિત્રો પાસે સાંભળેલું છે કે એ મહાત્માને ભેગા આપણે થઈ નતા શકતા.
એવું,
તમે એ જેમ આમ તમને શેટેથી લાગે કે કોક બાવો રહ્યો ને એ હાથમાં આમ ફાનસ લઈને જાય દીવાવાળું, પણ તમે જેમ એની બાજુ તમે જાઓ ને, આપણને એમ થાય કે લાય જોવા જઈએ આપણે મહાત્મા પાસે જઈ, તો આપણે ભેગા ન થઈ શકીએ.
હમ હમ બરાબર. હા હા, એવું,
હા, એ મહાત્મા રહ્યા ને એ અહીં રહેતા.
હમ
અને આ જે ટેકરી રહી ને એને અત્યાર સુધીમાં એ મહાત્માનું નામ શું હતું કે કેવું હતું, કારણ કે આ મહાત્મા રહ્યા ને એ ભાગ્યે જ કોકને દર્શન થતા.
હમ હમ
અત્યાર સુધીમાં ભાગ્યે જ કોક એવું સાંભળ્યું છે કે કોક મહાત્મા એ કોઈ વ્યક્તિને દેખાણા હશે.
હમ
બાકી આમ આગેથી ખબર પડે કે આ ટેકરી માથે ગયા અને આ ટેકરી માથે એમનું રહેણાંક હતું.
અત્યારે કઈ હાલતમાં છે તમે જોયું? કે
અરે હાવ ખંડેર અવસ્થામાં છે.
ટૂંકમાં આ તપોભૂમિ છે, સંત મહાત્મા અહીંયા રહેતા હતા.
હા, ટૂંકમાં અહીંથી નીકળતા કાયમ. આ એ જગ્યા છે કે અહીંથી નીકળતા.
દોસ્તો, શૈલેષભાઈએ જે વાત કરી એ વાત મેં પણ ઘણીવાર સાંભળેલી છે. અને આ જગ્યા તો
થોડુંક આમ અવાવરું છે આઝાદભાઈ, નીચું ગોરી તમારે નીચું વળીને હાલવું પડશે. હવે તમે દર્શકને વાત કરો, તમે જે કરતા હતી.
આજુબાજુ મોરલા બોલી રહ્યા છે. ટૂંકમાં હું એમ કહું છું કે આ વાત મેં પણ ઘણીવાર સાંભળેલી છે. અને મારા હાથમાં કેમેરો છે દોસ્તો, હું બને ત્યાં સુધી વ્યવસ્થિત થોડોક સંઘર્ષ કરી અને હાલીશ. <laughs> હા, શૈલેષભાઈ ચડી રહ્યા છે.
હાચવજો પણ તમે પડતા પડતા નહીં, એવું લાગે તો હાથ ચાલુ આવો.
હા હા,
હા બાજુ તો ભલે, કારણ કે બધું રહ્યું ને આ વરસાદના પાણીના હિસાબે અને થોડુંક જામ જાડી ઝાખરા ઝાઝા હે.
ના ના ના, હા, આ પથરાળ ભૂમિ દોસ્તો તમે જુઓ, આ બધા ખડકો.
અહીંથી મહાત્મા રહ્યા ને એ હાલવાનું ચાલુ કરતા
અને સાધુ સંત આવી જ જગ્યામાં રહેતા હોય કા?
આ ટેકરીમાંથી નીકળતા, બરોબર.
હા,
અને અહીંથી સીધું કચ્છના નાના રણમાં થઈને મોટા રણમાં છેક હામા કાંઠે સુધી જતા.
હમ
પાછું એવું પણ સાંભળેલું કે એ જાય અને હવાર પડતા અંધારું એમ કે સૂર્ય ઉગ્યો ન હોય ને એની પહેલાં તો પાછા હોત વળી જાય, જાય એ દેખાય, દીવો લઈને આવી હોત દેખાય.
હમ હમ એવું. હા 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 દોસ્તો, આ બધું તમે જુઓ, આ સંતની ટેકરી કહેવાય છે વનવગડામાં. અત્યારે હું અને શૈલેષભાઈ આ જગ્યાએ આ બધી ગોતાખોરી કરી રહ્યા છીએ.
હાચવજો, નકરા પથ્થર છે બધા, આ બધા ભાંગીને આમાં.
નકરા પથ્થર છે અને બીજી વસ્તુ એ છે, એકદમ અવાવરું જગ્યા છે, તો કોઈને કોઈ જીવજંતુ પણ હોઈ શકે અહીંયા.
હા, આમાં ભાઈ જો હે ને એરવું હોય ને વીસી હોય.
દોસ્તો આ બધું તમે જુઓ.
અહીંયા આ પાણા રહ્યા કે નહીં મોટા મોટા, અહીંયા નીચે ભોંયરું હોત હતું.
આ જગ્યાએ.
હા, આવું આપણે આજે ભાઈ ઘણા ખરા અહીં જે ઓલા માલ ઢોર લઈને આવે ને ગોવાથી બધા, એ ઘણી વખત અમે ભેગા થઈ જઈએ, સમજ્યા?
હમ હમ હમ
એમની પાસેથી આપણે સાંભળેલું છે.
દોસ્તો આજુબાજુ મોરલાઓ ગહકાટ કરી રહ્યા છે.
હવે અહીં તમે હાંસવજો, એ આ જો એ ભાંગલિયા છે ને ઓયડી છે જૂની,
ત્યારબાદ હા, ઓહો દોસ્તો,
અને હવે આના અવશેષ જ ખાલી રહ્યા છે. અજયભાઈ
એ સંત મહાપુરુષ જે છે એ આ ઓરડીમાં રહેતા હતા અથવા તો આ એમની તપોભૂમિ છે. આપ જોઈ શકો છો, હું બતાવું તમને. હવે ખાલી આ પથ્થર રહ્યા છે, ટૂંકમાં આખું ખળભળી ઉઠ્યું છે.
થોડુંક અંદર ધ્યાન રાખજો, જાઓ તો સામે સામેની દિવાલ દેખાડજો, એ જાડી કેટલી દિવાલ છે, ઓછામાં ઓછી 3 થી 4 ફૂટ જાડી છે અજયભાઈ દિવાલ.
હા હા, આ દિવાલ તમે જો, આ જગ્યાએ સંત રહેતા હતા દોસ્તો, તમે જોઈ શકો છો. ઓહો, આજુબાજુ મોરલા બોલી રહ્યા છે.
ઘણા એમ કહે છે કે કાળી કફની પહેરતા, અને ઘણા એટલે ટૂંકમાં બધી અલગ અલગ પ્રકારની વાતો આજે ભાઈ કેવી ખબર હે, ઘણા કોકે જોયા હોય તો એમ કહે કે ભાઈ અમે કાળી કફણીમાં ભાઈ રહેતા, કોક એમ કહે છે કે ભાઈ અમે આખા ઓલા દિગંબર કેમ બાપુ હોય એની ઘોડે જોયેલા.
હમ હમ હમ
બધા પોતપોતાની રીતે જીને જીને દર્શન થયા હોય ને એ રીતની વાત, બધી લોકમુખી વાતો છે.
હમ હમ
પણ આ ટેકરી એની સાક્ષી છે કે આ મહાત્મા રહેતા હતા
બરાબર.
અને આ જે ટેકરી રહી ને આ ટેકરીથી નીકળતા હતા.
હમ હમ
અને આ જે ટેકરી રહી ને એનું ટેકરીનું કોઈ નામ જ નથી, ટેકરીનું નામ જ મહાત્માની ટેકરી, સંતની ટેકરી.
હમ શૈલેષભાઈ,
ઘણા મહાત્માની કહે, ઘણા સંતની ટેકરી કહે.
આપણે આ બાજુ નીચે એક આંટો મારીએ.
આ બાજુ કંઈક દેખાડીએ દર્શક મિત્રોને.
નીચે આંટો મારી પણ બધું ઉતરે એવું નથી હો, આપણે અહીંયા એક જ રસ્તો છે, બાકી તમે અહીંયા ખાલી આમ દેખાડી શકો, પરફેક્ટ હાલે એવો રસ્તો તો નથી અહીં એકે છે ખરો, પણ તમે જો ઉતરી શકો તો કામનું, કેમેરો છે એટલે ન જવાય હું તો કહું, બરોબર.
એવું આપણે જોઈએ તો ખરા. હા હા દોસ્તો, આ બધી પથ્થરની ખરખડો છે. આમ તમે જુઓ, એ સંત મહાત્મા અહીંયા રહેતા હશે, તપ કરતા હશે.
આ પહેલાં છે ને AZAD ઘણા વર્ષ પહેલાં આ ટેકરી બહુ સરસ મજાની હતી, પણ છેલ્લે અહીંયા એક નર્મદા કેનાલ છે આગળ, એ કેનલનું કામ થયું ને એટલે એના બધા પાયામાં જે પાણા બધા ઓલા નીચે નાખવા પડે ને ફાઉન્ડેશનમાં, એમાં અમુક જગ્યાએ પેચિંગ કરવા માટે, એટલે પાણા બધા અહીંથી કાઢી કાઢીને ભાંગી ભાંગીને લઈ ગયા અને ખાણુંવાળાએ પણ અહીંથી પાણા ઘણા કાઢ્યા.
હે શૈલેષભાઈ? હા. હમ હમ હમ
એટલે આ બધું એનો કચરો અહીં બધો હે કે નહીં તમે જુઓ, બધો ઠલવી દીધો આની અંદર. એટલે જે ઓલું જે આનો ઓરિજિનલ જે આકાર હતો કે નહીં ટેકરીનો, એ બધો વિખાઈ ગયો.
હમ હમ સમજી ગયો.
અત્યારે ખાલી જે મહાત્માની ઓયડી છે કે નહીં ભાંગલી અવસ્થામાં, એમ કે ભંગન અવસ્થા હે, હા હાજી તો ન કહેવાય આપણે, હાવ
હા, સાચું સાચું.
આવી છે આ જગ્યા.
તો શૈલેષભાઈ દોસ્તો આપણને આ જગ્યાના દર્શન કરાવ્યા. હું પણ પહેલી વાર આવ્યો છું. આપ જોઈ શકો છો ફરી ફરીને એ સંત મહાત્મા અહીંયા તપ કરતા હતા, એમની આ ભાંગેલ તૂટેલ અવસ્થામાં ઝૂંપડી, એમની કુટીર. તો શૈલેષભાઈ, વિડીયોના અંતે આપણા દર્શક મિત્રોને કંઈક કહી દો.
અને આ મહાત્મા મુરજીભાને ઘણી વખત મળેલા.
હા, એવું
હા, આ આપણે વાત ત્યાં મુરજીભાની પાસે ઘણી વખત બેહવા અહીંથી ત્યાં સામે મંદિરે જતા અને મુરજીભા હતા અહીં બેહવા આવતા.
વીરડાની વાત કરી. વાહ ભાઈ. વિડીયોના અંતે શૈલેષભાઈ,
મહાત્મા એટલે બહુ ઓછા વ્યક્તિઓ જે છે કે મહાત્મા ભેગા બેઠા હોય.
વિડીયોના અંતે શું કહો છો દર્શક મિત્રોને?
દર્શક મિત્રોને આપણે એટલું કહીશું કે આવા જે સ્થળો છે એને ખાસ કરીને જે આપણા જેવા જવાનિયાઓ જે છે, જે ફરી હરી કે છે, જેના પગ સ્વસ્થ છે, એને આવી જગ્યાને વિઝિટ કરવી જોઈએ અને આને ઉજાગર કરવા જોઈએ.
હા. હમ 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 તો દોસ્તો, ફરીને મળીશું કોઈ નવા વિડીયોમાં. ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.